નમસ્કાર મિત્રો, હું આપનો એડવોકેટ જનક મહેતા. આજે આપણે મુદ્દો લઈને આવ્યા છીએ કે કોઈ પણ નોંધ જે આપણે 6 નંબરના હકપત્રકમાં પડે તેની અંદર વાંધો લઈ શકીએ, જ્યારે એ નોંધથી આપણને કોઈ પણ પ્રકારનું આપણું હિત સમાયેલું હોય અને આપણા હિતોને નુકસાન થતું હોય ત્યારે આ કોઈ પણ 6 નંબરની નોંધ પડી હોય તો તેની સામે તમે વાંધા અરજી લઈ શકો. કે જેમ કે નોંધમાં વેચાણની નોંધ, વસિયતની, વારસાઈની, બક્ષિસ વગેરે કોઈ પણ નોંધ, હયાતીમાં હક દાખલ હોય વગેરે વગેરે જે નોંધ પડી હોય 6 નંબરના હકપત્રકમાં, તેમાં આપણે જે આપણી જાણ બહાર થયેલી હોય તો આપણે એમાં વાંધો લઈ અને એ વાંધા અરજી આપણે મામલતદારને આપવાની. એટલે મામલતદાર શ્રી નાયબ કલેક્ટરની સમક્ષ વાંધા અરજી મોકલશે અને તેના પછી બંને પક્ષકારોને નોટિસ મોકલશે અને ત્યારબાદ એમાં તારીખ પડી અને એકબીજાની રજૂઆત સાંભળી અને તેના પછી તેનો નિકાલ કરવામાં આવશે. એટલે આ જે વાંધા અરજી છે એની અંદર તમે વાંધો આપી તમારા પુરાવા રજૂ કરી કે ભાઈ તમને શા માટે વાંધો છે અથવા તો તમારું શું હિત આમાં સમાયેલું છે જે તમારા હિતોને નુકસાન કરે છે, એ હિતોને નુકસાન થતું અટકાવવા માટે તમે વાંધા અરજી કોઈ પણ નોંધની સામે આપી શકો અને તેનો નિર્ણય નાયબ કલેક્ટર, જેમ કે નાયબ કલેક્ટર પ્રાંત સાહેબ આનો ઓર્ડર કરી શકે અને એની અંદર તમને વખતો વખત મુદત આપી અને આખરી નિર્ણય તમારો 90 દિવસની અંદર નિકાલ કરવાનો હોય છે. નમસ્કાર.